આપ જોઈ રહ્યા છો Spark Today News. Jhagadia તાલુકાના સારસા ગામ પાસેથી થ્રી વ્હીલર ટેમ્પા ચાલકે રાહદારીને અડફેટે લેતા ઈજા પામી છે. ઘટના સ્થળ પરથી જે માહિતી મળી રહી છે તે જ પ્રમાણે ઉમલ્લા તરફથી એક થ્રી વ્હીલર ટેમ્પો ચાલક રાજપારડી તરફ જઈ રહ્યો હતો. તે વેળાએ સારસા ગામ નજીક એક વ્યક્તિ રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે સમયે જ ટેમ્પા ચાલક રોડ પરથી પસાર થઈ રહ્યો ત્યારે રાહદારી અડફેટે લીધી છે. એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે.
અમે સારસાથી બોલીએ છીએ. સારસાના રહેવાસી છીએ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચના રહેવાસી. અમે રિક્વેસ્ટ કરવા માગીએ છીએ કે અમારે આ જે વાહનો રોંગ સાઈડ ચાલે છે એને બંધ કરવામાં આવે અને બમ્પ મૂકવાની વિનંતી કરીએ છીએ. અહીંયા એક્સિડન્ટનો ભય વધારે છે. હમણાં જે એક્સિડન્ટ થઈ ગયું છે, કેસ સિરિયસ છે અને આ રોંગ સાઈડ આવેલું વાહન હજી બી અમે રોકી રાખ્યું છે, એની કોઈ કાર્યવાહી થતી નથી. પછી જે હમણાં એક્સિડન્ટ થયું એ ડ્રાઈવર પીધેલો છે અને એના થકી જે એક્સિડન્ટ થયો તે કેસ સિરિયસ છે, બચે એવો નથી. તો રાજ્ય સરકારને વિનંતી છે કે અમને આ સગવડ કરી આપે, બંને બાજુ બમ્પ મૂકી આપે તો અમને સરકવા માટે, જવા માટે તકલીફ ના રહે અને એક્સિડન્ટનો ભય ઓછો થઈ જાય, એટલી વિનંતી.
આજરોજ જે અકસ્માત થયેલો છે સારસા ગામમાં, એને લગતા અમારા સવાલો છે જે લાગતા વળગતા પ્રશાસનને કે રોંગ સાઈડે વાહન વ્યવહાર વધી ગયેલો છે અને અસંખ્ય અકસ્માતો બનાવ બને છે. દરરોજ કેટલા દરરોજના બે ત્રણ અકસ્માતો ડેલી થાય છે ઠેઠ રાજ ઉમલ્લાથી ભરૂચ લગીના રોડ પર. તો પ્રશાસનને અમારી અપીલ છે કે જે લાગતું વળગતું હોય ત્યાં યોગ્ય બમ્પ અને જે છે વ્યવસ્થા એ પૂરી પાડે ને રોંગ સાઈડ વાહન વ્યવહાર બંધ કરાવે એવી અમારી નમ્ર વિનંતી છે. ને આજે જે જીવલેણ અકસ્માત થયેલો છે એ સિરિયસ કેસ છે,
સિરિયસ લગભગ પતી ગયેલો.
તો એ બાબતે અમારે નમ્ર વિનંતી છે પ્રશાસનને કે અહીંયા થોડુંક કાળજી લે એમ પ્રશાસન માટે.
તમારી શું માંગ છે?
અમારે બમ્પ.
અમારે અહીંયા બમ્પ ને થોડું જે જ્યાં જ્યાં ગેપ પડેલી છે તે પૂરી ને રોડ કમ્પ્લીટ કરી દે કે જેથી રોંગ સાઈડ આવે ના લોકો ને બમ્પ મૂકે તો ત્યાં થોડું ડિફરન્સ થાય. ને રોંગ સાઈડ તમારે વાહન વ્યવહાર જે અહીંથી બસ સ્ટેન્ડ લગી છે બંધ થયો જોઈએ, પછી આગળથી જાય તો એ ઠીક છે, પણ જ્યાં પબ્લિકનો વ્યવહાર ચાલન વ્યવહાર છે ત્યાં બમ્પની જરૂર છે ને રોંગ સાઈડ વાહનો બંધ કરાવવાની માંગ છે અમારી.